વડોદરાની Vadodaraમાં રખડતા પશુઓના કારણે અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. ન્યૂ સમા રોડ પર રખડતા પશુઓના કારણે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બાઇક સવાર યુવકનું મોત થયું છે અને અન્ય એક યુવક ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલમાં દાખલ કરાયો છે. ન્યૂ સમા રોડ પર અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. સંદીપ નેગીનું અકસ્માતમાં મોત નીપજ્યું છે. ભાવિન પટેલ નામનો વ્યક્તિ અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. તો રખડતા પશુઓનો ત્રાસ Vadodaraમાં હજુ પણ યથાવત, કોઈ પણ જાતનો ઉકેલ Vadodaraમાં નથી આવ્યો અને માત્ર ને માત્ર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને બણગા ફૂંકતું હોય છે કે અમે આ કાર્યવાહી કરીએ છીએ, પણ ક્યાં કાર્યવાહી થાય છે સવાલ આ સીસીટીવી ઊભા કરી રહ્યું છે. અમે આપને વડોદરાના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. વધુ એક આ પશુઓના કારણે, રખડતા પશુઓના કારણે એક વ્યક્તિએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, વડોદરા ન્યૂ સમા રોડના સીસીટીવી સામે આવ્યા છે. એક તરફ બીએમસી કહેતું રહ્યું છે કે અમે રખડતા પશુઓને પાંજરે પૂરી રહ્યા છીએ, પણ ક્યાં પૂરી રહ્યા છે આ સવાલ આ સીસીટીવી ઊભા કરી રહ્યું છે, કારણ કે Vadodaraમાં વધુ એક વ્યક્તિએ રખડતા પશુના કારણે જીવ ગુમાવવો પડ્યો છે. માનુ.
અંકુર, વડોદરા કોર્પોરેશન કહી રહ્યું છે પશુ પકડીએ છીએ, પરંતુ આ કામગીરી દિવસે થાય છે. રાત્રે પશુ માલિકો છે બેફામ રીતે પશુઓ છોડી મૂકે છે, તેનો આ ઉત્તમ નમૂનો છે, કારણ કે રાત્રિ દરમિયાન અકસ્માત સર્જાયો છે. Vadodaraમાં બે અકસ્માત એક જ રાત્રે સર્જાયા. એમાં ન્યૂ સમા રોડના સંદીપ નેગીનું ગાય સાથે અથડાતા નીચે પટકાયા અને ડિવાઈડર સાથે માથું અથડાતા એમનું મોત થયું છે. માંજલપુરના ભાવિન પટેલ, એમને પણ અકસ્માત નડ્યો અને એમને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આમ બે અકસ્માત થયા, એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આવી સ્થિતિમાં કહી શકાય કે વડોદરા કોર્પોરેશનની પશુ પકડવાની કામગીરી માત્ર નામ પૂરતી છે અથવા તો બણગા ફૂંકવામાં આવી રહ્યા છે એવું લાગી રહ્યું છે. એક વ્યક્તિએ નીચે પટકાતા પોતાનો જીવ ગુમાવ્યો છે, રખડતા પશુના કારણે જીવ ગુમાવ્યો છે. ત્યારે રાત્રિ દરમિયાન પણ પશુ પકડવાની કાર્યવાહી થવી જોઈએ, તો જ લોકોના જીવ બચશે અને લોકો સલામત રહી શકે એવી સ્થિતિ સર્જાઈ છે. જી અંકુર.
બિલકુલ બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.